ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. એવામાં હવે Chaitar Vasavaએ એક પત્રકાર પરિષદ યોજી હતી, જેની અંદર કહેવામાં આવ્યું છે કે જે આદિવાસી વિદ્યાર્થીઓ છે એ લોકોને શિષ્યવૃત્તિના પૈસા મળતા નથી, કુપોષિત બાળકો છે એ લોકોને હજી સુધી પૈસા ચૂકવવામાં આવ્યા નથી, પરંતુ એની સામે ભાજપના જે બીજા કાર્યક્રમો હોય છે એની અંદર દરેક ચૂકવણા થઈ જતા હોય છે. વિગતે વાત કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી ભાજપ ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે. એવામાં હવે Chaitar Vasavaએ આક્ષેપ મૂક્યો છે, આદિજાતિ વિદ્યાર્થીઓને છેલ્લા 2 વર્ષથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિના ચૂકવણા નથી થયા. એટલું જ નહીં, ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે કુપોષણથી પીડાતા બાળકોના ફૂડ બિલના ચૂકવણા છેલ્લા 3 મહિનાથી નથી થયા. આશ્રમમાં રહેતા બાળકોના બૂટ અને યુનિફોર્મના સ્ટાફના ચૂકવણા હજી સુધી મંજૂર નથી થયા. અને ડેડિયાપાડાના ખર્ચની માહિતી મેળવવા બાબતે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય Chaitar Vasava છે એમનું એક નિવેદન સામે આવ્યું છે કે જે તે સમયે ડેડિયાપાડાની અંદર કાર્યક્રમ હતો એ સમયે કરોડોનો ખર્ચો કરવામાં આવ્યો હતો, તો પછી શા માટે થઈને આદિવાસી વિદ્યાર્થીઓ છે એ લોકોની શિષ્યવૃત્તિ છે એ લોકોના ચૂકવણા હજી સુધી નથી કરવામાં આવ્યા. વધુમાં આ વિષયને લઈને Chaitar Vasavaએ શું કહ્યું સાંભળીએ.
આદિજાતિ વિદ્યાર્થીઓ જે ઉચ્ચ અભ્યાસ કરે છે એમના માટે છેલ્લા 2 વર્ષથી સ્કોલરશીપ, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા નથી થતી. એ જ પ્રકારે કુપોષિત બાળકો માટે જે ફૂડ બિલો બને છે એ પણ ઘણા 3-4 વર્ષથી ફૂડ બિલો મંજૂર નથી થતા. સિકલ સેલ એનેમિયાથી પીડાતા લોકો માટે એક સહાય હતી, જે સહાયમાં એમને પેકેજ મળતા હતા, એ પણ છેલ્લા માર્ચ મહિનાથી બંધ છે. ત્યારે સરકાર પર આ તમામ યોજનાઓ માટે બજેટ નથી એવું એમના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવે છે. અને જ્યારે આદિવાસી વિદ્યાર્થીઓના અભ્યાસ માટે બજેટ ના હોય, એમના વિકાસ માટે બજેટ ના હોય, એમની બીજી યોજનાઓ માટે બજેટ ના હોય, ત્યારે અમે જિલ્લા એવં ફરિયાદ નિવારણ સમિતિની સંકલન સમિતિની બેઠકમાં હાજર હતા 29/11/2025. અને મેં ત્યાં તે દિવસે એમની પાસે માહિતી માગી કે સરકારી હમણાં જે એક કાર્યક્રમ થયો ડેડિયાપાડા મારા મત વિસ્તારમાં, એમાં કેટલો ખર્ચો કયા વિભાગ દ્વારા કયા સદરમાં કરવામાં આવ્યો. ત્યારે એમણે મને અધૂરી માહિતી આપી છે, પણ છતાં મહત્ત્વની માહિતી આપી છે. બીજી માહિતી હજુ બીજી શાખાઓની પેન્ડિંગ છે. તમે જોઈ શકો છો કે એક કાર્યક્રમમાં કયા પ્રકારના ખર્ચા આ લોકો કરે છે. 5 કરોડ 80 લાખ રૂપિયા, 5 કરોડ 9 લાખ રૂપિયા આ સ્ટેજ માટે, સ્ટેજ અને બેઠક વ્યવસ્થા માટે 7 કરોડ 38 લાખ રૂપિયા. એ જ પ્રકારે આ બીજા અનેક ખર્ચાઓ એમણે કરેલા છે. તમે જોયું હશે આ સ્ટેજ માટેનો ખર્ચો થઈ, પાછું મંડપ માટે 5 કરોડ 87 લાખ રૂપિયા. એ જ પ્રકારે આ બીજા ઘણા ખર્ચાઓ એ લોકો કરી રહ્યા છે. આ 3 કરોડ 96 લાખ રૂપિયા. એ જ પ્રકારે તમે જુઓ એમણે આપેલી આ વિગત કે એમણે પાર્કિંગ માટે 3 કરોડ 61 લાખ રૂપિયા, એમ્બ્યુલન્સ અને ફાયરના ડીઝલ માટે 16 લાખ રૂપિયા, ટ્રોલી ટોયલેટ માટે 2 કરોડ 40 લાખ રૂપિયા. એ જ પ્રકારે આ બધી સ્ટેશનરીથી માંડીને આમંત્રિત મહેમાનોની એસટીઓનો ભાડા 1 કરોડ 11 લાખ રૂપિયા. હવે તમે વિચાર કરો, એવા કયા આમંત્રિત મહેમાનો એસટીમાં બેસીને આવ્યા હશે કે જેમનું 1 કરોડ ને 11 લાખ રૂપિયા એસટી વિભાગને ભાડું ચૂકવ્યું? એ જ પ્રકારે પીવાના પાણીના 51 લાખ રૂપિયા, 51,96,000 રૂપિયા. તો આ તમામ બજેટ આદિજાતિના વિકાસ માટેના ટ્રાઇબલ બજેટમાંથી એમણે વાપરેલા છે. એ જ પ્રકારે આ બીજું તમે જોયું હશે કે ભાઈ આ ફૂડ પેકેટના 2 કરોડ 67 હજાર રૂપિયા. એ જ પ્રકારે ડોમ, સ્ટેજનું થઈ ગયું, મંડપનું થઈ ગયું અને ડોમના પાછા અલગથી 2 કરોડ 6 લાખ રૂપિયા. તો આટલા બધા પૈસામાં તો 5 સેટ ડોમ પણ આવી જાય, 5 સેટ મંડપ પણ આવી જાય, સ્ટેજ પણ આવી જાય. છતાં આદિજાતિના બજેટમાંથી આ પ્રકારના ખર્ચાઓ કરવામાં આવે છે. આ 2 કરોડ 51 લાખ રૂપિયા પાછા બીજા કોઈ પંચાયત માર્ગ મકાન વિભાગે પાછું એમણે અલગથી પાર્કિંગના મૂક્યા છે. એ જ પ્રકારે જે ત્યાં એક રિસોર્ટ છે મહિન્દ્રા ક્લબ કરીને, ત્યાં કોઈ રોકાયું છે એને પણ 18,62,466 રૂપિયા એમણે ચૂકવેલા છે રિસોર્ટમાં રોકાયેલા લોકો માટે પણ. એ જ પ્રકારે બીજા કોઈ વ્યક્તિ છે એણે પણ પાછું પાણીનું બિલ મૂક્યું છે. આ આગળ તમે જોયું છે પાણીનું બિલ 51 લાખ રૂપિયા મૂક્યું છે અને આ બીજા કોઈ વ્યક્તિ છે એણે પણ પાણીનું બિલ મૂક્યું છે. એ જ પ્રકારે લોકોને લાવવા માટેની બસો માટે 6 કરોડ રૂપિયાના ચૂકવણા એમણે કર્યા છે. તો એક બાજુ તમે આદિવાસી વિદ્યાર્થીઓ ભણે એના માટે સ્કોલરશીપના પૈસા નથી, આશ્રમ શાળા હોસ્ટેલમાં રહેતા બાળકો માટે ફૂડ બિલના જમવાના માટેના તમારી પાસે પૈસા નથી, એક બાજુ સિકલ સેલથી પીડાતા લોકો માટેના પૈસા નથી, કુપોષણથી પીડાતા લોકો માટેના પૈસા નથી, શાળાના ઓરડાઓ બનાવવા માટે પૈસા નથી, આંગણવાડીઓ બનાવવા માટે પૈસા નથી, અને આદિજાતિઓના ઉત્થાન માટે જે બજેટ બનીને આવે છે એ બજેટ તમે તમારા તાઇફામાં વાપરો છો. આ તો એક જ કાર્યક્રમનો ખર્ચો હજુ અમે લીધો છે. હજુ તો વિકાસ પર્વમાં આવી જ રીતના કરોડો રૂપિયા કોઈ પણ ટેન્ડર વગર એમના લાગતા વળગતા એજન્સીઓને ચૂકવેલા છે. એ જ પ્રકારે વિકાસ સપ્તાહ 15 દિવસ ચાલ્યું, એમાં પણ મંડપોના આ રીતના કરોડો રૂપિયા એમણે ચૂકવેલા છે. એ જ પ્રકારે તમે જોયું હશે કે તિરંગા હમણાં એકતા યાત્રા ચાલી, એમાં ચૂકવેલા છે. હમણાં ગૌરવ યાત્રા એમણે એક સપ્તાહ સુધી ચલાવી, એમાં આ પ્રકારના કરોડો રૂપિયા છે. અને હમણાં માર્ચ યુનિટી ચાલે છે, તો આમાં પણ કરોડો રૂપિયાના બિલો છે. જમવાની ડીશ 3-3 હજારની છે, ચાના બિલો 500-500 એક એક ચાના છે. તો આદિજાતિઓના વિકાસના બજેટો જે આ પ્રકારે 14 14 જિલ્લામાં એ લોકોના સમાંતર કાર્યક્રમો ચાલે છે. આ તો નર્મદા જિલ્લાના એક કાર્યક્રમના બિલોની વાત કરું છું, એવા તો 14 14 જિલ્લામાં 5 જેટલા કાર્યક્રમો આ લોકોના થયા છે અને આદિજાતિનું આખું બજેટ એમાં વાપરે છે, જેના કારણે આદિજાતિના લોકોનો ઉત્થાન નથી થતો, વિકાસ નથી થતો. એનો અમે વિરોધ કરીએ છીએ. તમે સરકારી કાર્યક્રમો કરો, અમને સારા કાર્યક્રમો હશે અમે પણ હાજર રહીશું, પણ આ પ્રકારના ખોટા બિલો મૂકીને જે અધિકારીઓ ભાજપના નેતાઓના ઇશારે એમની લાગતા વળગતાની એજન્સીઓને વાઉચરો પર જે ચૂકવણા કરે છે એ આદિવાસી બજેટ અમે વાપરવા દેવાના નથી. આવનારા દિવસોમાં કોર્ટ કચેરીના દરવાજા પણ અમે ખટખટાવીશું, એને અટકાવીશું. આવી માહિતી હું માગું એટલે ત્યાંના ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાય છે. આગળ મેં મનરેગાની વાત કરી હતી, આ જ ભાજપના નેતાઓએ મારા પર આક્ષેપ કર્યો હતો કે આ મોટી મોટી મીડિયામાં વાતો કરશે અને તોડ કરશે. આગળ મેં નલ સે જલની વાતો કરી છે, આ મોટી મોટી વાતો કરશે અને તોડ કરશે.
એ આ નેતાઓ એ એજન્સીઓને અધિકારીઓને છાવરે છે. કેમ? કેમ કે આપમાંથી એમની ટકાવારી એમના કમલમમાં જાય છે. એમણે હમણાં 10 કરોડનું કમલમ બનાવ્યું, એ સાંસદ એનો ખુલાસો કરવો જોઈએ. કોના પગારમાંથી, કોની ખેતીના પૈસામાંથી, એ કોના નામે લોન લઈને આ 10 કરોડનું કમલમ, નર્મદા કમલમ હમણાં બનાવ્યું 10 કરોડનું, એના પૈસા કોણે આપ્યા, ક્યાંથી આવ્યા, એનો એમણે ખુલાસો કરવો જોઈએ. અમે તો આજે પણ નાની ખોલીમાં ઓફિસ ચલાવીએ છીએ, ભાડે ઓફિસ ચલાવીએ છીએ. એટલે ઘડીકમાં ચૈતરભાઈનું ફંડ વિદેશમાંથી આવે છે એવું સાંસદ કહે છે, ઘડીકમાં ભાજપના દર્શનાબેન દેશમુખ જે ધારાસભ્ય છે, રીતેશભાઈ દેશમુખ જે ધારાસભ્ય છે, જે ચૈતરભાઈના માણસો છે એવી નિવેદન કરે છે, ઘડીકમાં ચૈતરભાઈ તોડ કરવા જાય છે એવી નિવેદન કરે છે, ઘડીકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી તોડ કરવા જાય. તમારા પર પુરાવા હોય તો રજૂ કરો, નહીં રજૂ કરશો તમે માનહાનિનો કેસ કરીશું. બીજી વાત, તમે મીડિયામાં છવાયેલ રહેવા માટે સાંસદ તરીકે વગર પાયાના પુરાવા વગરના જે નિવેદનો કરો છો એના પરથી અમને એવું લાગે છે તમે માનસિક રોગથી પીડાવ છો, મનોવિકૃતિથી પીડાવ છો અને ચૈતરભાઈના નામથી તમને એલર્જી છે, એટલે તમે તાત્કાલિક મનોચિકિત્સક પર સારવાર લઈ લો. તમે પેશન્ટ છો, મનોવિકૃતિના સારવાર લઈ લો અને તમે સજાગ થાવ એવી જ અમને, અને તમે કમલમ હામાંથી બનાવ્યું છે, મનસુખભાઈ એનો ખુલાસો કરવો જોઈએ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.